જય બોર્ડર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું. જો તમે તમારા પાસે વેચવા માંગતા હોય, જાહેરાત કરવા માંગતા હોય તો આપણે યુટ્યુબ માધ્યમથી તમે કરી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવાનો નહીં હશે. મિત્રો, આજે તમારા માટે સારામાં સારા પશુ લઈને આવે છીએ. મિત્રો, ત્રણ ગીર ગાય લઈ આવે છે, જેમાં બે ગીર ગાયની કિંમત પંદર પંદર હજાર અને એક ગીર ગાયની પાંત્રીસ હજાર. ત્રણ ગીર ગાય એક જ માલિકની છે. એક બનીનો પાડો લઈ આવે છે, એ વળી એ અને બે ભેંસો લઈ આવ્યા છે બનીની, અને સાત પાડીઓ બનીની, જેમાં ચાર પાડીઓ ગાભણ છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. પાડાની કિંમત પણ આપણે માલિકને નથી કહેવામાં આવ્યો અને ગીર ગાયની આપણે કહેવામાં આવે છે કે જામનગરમાં જોવા મળશે મિત્રો ગીર ગાય, તમે જોઈ શકો છો. વેતર કયો છે એની વાત આપણે નથી કરવામાં આવી. તમે જોઈ શકો છો, સારામાં સારી ગીર ગાય છે, વેચવા માટે આવી છે. જેની ભાઈ જોતી હોય તે માલિકને વાત કરી લેજો. મિત્રો, આપણા પાસે જેટલી જાણકારી હોય છે એટલી તમે આપીએ છીએ. વધારે જાણકારી માટે તમે માલિકને ફોન કરી લેજો. એક જ માલિકની ત્રણ ગીર ગાય છે, સારામાં સારી છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. હવે આવે છે તમે ત્રીજી ગાય આવે છે, તમે અડર ક્વોલિટી તમે તમે જોઈ શકો છો. સારામાં સારી ગીર ગાય છે, વેચવાની છે. આની પાંત્રીસ હજાર કિંમત છે. તમે પહેલાં બે વિડીયોમાં જોયા, એની માલિકે પંદર પંદર હજાર કહેવામાં આવ્યો હતો. તમે જોઈ શકો છો અડર ક્વોલિટી. આવાના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે દરરોજ વીડિયો નાખતા જ રહીએ છીએ. મિત્રો, આ બનીનો પાટો છે, એની કિંમત આપણે માલિકનું કહેવું છે કે આપણને ફોન કરતો તો આપણે કિંમત કરીશું. મિત્રો, હવે બે બનીની ભેંસો આવી, જેમાં તમે જોઈ શકો છો. પહેલા નંબર પર જે ભેંસ છે તે વેતરની વાત કરીએ તો વેતર બીજો, આઠ મહિના ગાભણ. મિત્રો, એની કિંમત પચ્યાસી હજાર છે. જે કોઈ ભાઈ જોતી હોય તે કહેજો. સારામાં સારી ભેંસ છે. મિત્રો, બંને ભેંસો વેચવાની છે. એક સાથે ભેગી જોતી હોય તો ભાવમાં આવશે ને અલગ અલગ જોતી હોય થોડોક ભાવ વધારે હશે. મિત્રો મિત્રો માલિકનું કહેવું છે કે બંને ભેંસો લેશે તો દોઢ લાખમાં આપણે કરી દઈશું.
તો આપણી ચેનલ આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે નવા નવા વીડિયો જોવા માટે આપણા ચેનલમાં આવતા જ રહે છે. તો આપણી ચેનલ નવા નવા વીડિયો માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, બીજી ભેંસ એની બાજુમાં છે, એ ભેંસ છે. એની પણ જોતી હોય તો આપણે નંબર પર તમે ફોન કરી લેજો. આ નંબર બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો, આ નંબર પર તમે ફોન કરજો અને તમારા પશુ જાહેરાત મોકલો એ પણ આના આ જ નંબર છે. તમે જોઈ શકો સિંગોની પ્યોર બન્ની. મિત્રો, વીડિયો લાસ્ટ સુધી જોજો. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ ખોટ ખબાલવાળી ભેંસો નથી મિત્રો. તમે જોઈ શકો છો પાકલ ભેંસ છે, સિંગોની એ તમે જોઈ શકો છો. હાઈટ પણ ફૂલ છે મિત્રો, જેવી બન્ની ભેંસમાં જેવી એટલી હાઈટ પણ છે મિત્રો. તો મિત્રો, વીડિયો લાસ્ટ સુધી જોજો. આપણા ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે લેવેચના વીડિયો દરરોજ નાખતા જ રહીએ છીએ મિત્રો. મિત્રો, હવે બીજા નંબર પર આવી છે ભેંસ, વેચવાની છે. આ પણ આઠ મહિનાની ગાભણ છે મિત્રો. પાછળ બીજી પાડીઓ આવશે, પણ આપણે ફૂલ માહિતી આપવાની આપી દીધી છે, તો વીડિયો જોઈને ફોન કરજો. જય માતાજી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. આપણી ચેનલ પર તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણો દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, આજે તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. તો તેના પહેલાં કહી દઈએ, જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો તે આપણે ચેનલ નંબર મોકલી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો તમે સામે જોઈ શકો છો, પહેલી હાથ ખડો છે, ગાભણ છે, પધરી થઈ ગઈ છે મિત્રો, વહેંચવાની છે. કિંમતની આપણે આપણા નંબર આપી દેશો, તેને વાત કરી લેજો. તમને એકવાર બતાવી દઈએ. તો જોઈ શકો છો મિત્રો, પ્યોર બની. તમે જોઈ શકો છો, ઘણા લોકો કહેતા હશે કે આ બની છે, આ બની છે. તમે સિંગરની ક્વોલિટી તમે જોઈ શકો. ચલો, સિંગરની બનાવટ તમે જોઈ શકો. આને કહેવાય બની. ઘણા લોકો દેશી ભેંસોને પણ બની કહે છે, બની મિક્સ હોતી હે. વેચવાની છે મિત્રો, ચાર ખડી છે, ગાભણ છે, ત્રણ ઠાલી છે. ત્રણ ઠાલીઓની કિંમત અમે વિડીયો આપણે વિડીયોના માધ્યમથી ન કહીશું, ફોન કરજો, એના માધ્યમથી આપણે તમે કહીશું. તો મિત્રો, બીજા નંબર પર આ રહી, આ ગાભણ છે, તમે જોઈ શકો છો. એકવાર તમને બતાવી દઈએ લાઈવ પ્રૂફ, તમે જોઈ શકો છો. મિશ્રી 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 મિસ્ત્રી.
તો મિત્રો, બીજા નંબર પર એક ગાભણ છે, વેચવાની છે. એની કિંમત પણ આપણે તમને ફોન પર કહીશું. એમ તો આપણા પાસે ઘણી ભેંસો છે, તમે જોઈ શકો છો. તમે સામે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ફેમસ એકાવન કે સબસ્ક્રાઈબર આના માધ્યમથી મિત્રો થયા છે, તમે જોઈ શકો છો. બીજી ચેનલ છે, ગાયો છે, જે આ ગાય પણ વેચવાની છે. નવ મહિના ગાભણ, હવે બીજા વેતરમાં વ્યાસે, હમણાં બે ટાઈમનો બાર તેર લીટર હાજર. ત્રીજા નંબર મિત્રો આ રહી. તમે સિંગોની ક્વોલિટી જોઈ શકો પહેલાં તો. આ પણ ગાભણ છે, વેચવાની છે. કોઈ ભાઈને જોતી હોય તો કહેજો. પ્યોર બન્ની કહા જાતા હે. બની ઘણા લોકો કહેતા આ બની બની તો મિત્રો સિંગોની ગોલ આંટીવાળી સિક્કો પણ ન ગળગી શકે એવો હોય. હાઇટની પણ ફૂલ હોય, તમે જોઈ શકો છો. પેલી હાથ ખડો છે હજી તો. હવે ચોથા નંબર પર આપણે લાસ્ટ છે એમાં બતાવીએ, પછી તમને પાડીઓ બતાવીએ. મિત્રો, આ રહી, તમે જોઈ શકો છો. ચારે ચાર ભેગી આપવાની હોય તો ભેગી જોતી હોય તો ભેગી ને અલગ અલગ જોતી હોય તો અલગ અલગ આપીશું. તમે બતાવી દઈએ. હવે તમને પાડીઓ બતાવીએ. તો તમને ગાભણ ખડેલી બતાવી દીધી. હવે પાડીઓ છે તે વેચવાની છે. તમે સિંગોની બનાવટ જોઈ શકો છો. બીજી આ રહી અને ત્રીજી બેઠી છે.